એક બે ત્રણ ત્રણ ક્યારામાં છે ને ભાઈ લહણ વાવેલું છે ને ભાઈ આ બે ક્યારા ને ઓલી બાજુ છે ને ભાઈ આપણા ચણા વાવેલા છે.
કેમ ભજન ગાવા આમ તો જુઓ.
આમ તો ભાઈ ગોંગડાઈ ગયું કનદા કે આમાં કેમ બજે
એ આ છે બકરો.
ઈલા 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 ભાઈ કપા વીણા કાં કનદા કપા વીણા કેમ પણ આમ જો કપા વીણા જો. વાહ ભાઈ વાહ, કાનાદા ટ્રેનિંગ હારી આપેલી લાગે નહીં કાનાદા? કાંઈ ન ઘટે હો ભાઈ. જો ભાઈ વરસાદ પછીની ડુંગળી છે ને ભાઈ આવી થઈ ગઈ બાફીઓ આમાં શું કરવું?
બગડી ગઈ.
આમ જો આવી ડુંગળી થઈ ગઈ. જો આમ જો આમ જો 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 કેમ જાય આમ જો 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 વરખડી આડી આવે ને એટલે જો જો કેટલો આવશે આ કપાનો?
બે હજાર ઉપર.
બે હજાર ઉપર. હે શું વાત છે ભાઈ. આમ જો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં તો છે? તો ફાઇનલી મિત્રો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને ભાઈ. સુરત દાઈ ને નીકળ્યા કે સાડા છ વાગ્યામાં ભાઈ આપણે વિડીયો ચાલુ કરી દીધો. આમ તો જાગું તો પાંચ વાગ્યાનો, મેં કીધું આપણે થોડોક ખુશ થઈ જાય પછી વિડીયો ચાલુ કરી તો સારું રહે ને ભાઈ. અત્યારમાં ઝાકળ નથી, આ ઝાકળ કને ખબર ઓછો છે, નકર તો ભાઈ છે ને આમ ઓલા જે તમને ઓલા ઝાડવા દેખાય ને એ ન દેખાતા હોય, એટલો બધો ઝાકળ હોય ને આજ ભાઈ ઝાકળ જ ને એટલે બધા આમ ગણો તો ભાઈ ટાઈટ થઈ ને. ને હાલો હવે સા પાણી પી લઈને ભાઈ કોયલ બોયલ ભાઈ બોલવા માંડ્યું છે ને ભાઈ પંખો પાસે છે એટલે અવાજ આવવાનો છે. જો કેવો અવાજ આવે આમ જો એવું છે ત્યાં. હાલો હવે સા પાણી પી લઈ પેલા.
જય માતાજી, ગુડ મોર્નિંગ. ચા પી લઈ હવે.
હાલો ભાઈ કાનાદાન ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયો ને ભાઈ. કાનાદાને ભાઈ ચા પાઈ દી. ફરમાનું ઢાંકણું છે ને હેરખું ખોલ્યું ને એટલે એમ થાય. ચા ભાઈ એવી વસ્તુ છે ને ભાઈ નો મળી હોય ને તો ભાઈ માથું દુખવા મળે નહીં કાનાદા ટાઈમ સર.
હમ
તો ભાઈ ચા પાણી આપણે પી લઈને પછી ભાઈ આપણે જઈ લહણ બાજુ આટો મારવા નહીં કાનાદા?
હા.
હાલો પેલા ચા પાણી પી લઈએ. ફાઇનલી મિત્રો ભાઈ અત્યારમાં વાગી જશે સાત ને ભાઈ અમે એવા છીએ ભાઈ ચણામાં લહણમાં ને ડુંગળીમાં આટો મારવા. ભાઈ આ બધું તમને દેખાય ને ભાઈ લહણ જ છે. આમ જો લહણ લહણ એલા સોરી ડુંગળી, આ જો આ ડુંગળી છે, લહણ આ બાજુ છે. આમ જો આ ભાઈ જો એવડું છે ને આપણે એક બે ત્રણ ત્રણ ક્યારામાં છે ને ભાઈ લહણ વાવેલું છે ને ભાઈ આ બે ક્યારા ને ઓલી બાજુ છે ને ભાઈ આપણા ચણા વાવેલા છે. કેટલા ક્યારા છે ભાઈ? ત્રણ ક્યારા છે ભાઈ. તો ભાઈ આ ક્યારો છે ને ભાઈ ચણાનો છે ને હે ને એક બે ત્રણ ચાર ચાર ને પાંચ છ ને એક આવડા ક્યારો હાથ હાથ ક્યારા ભાઈ છે ને ભાઈ આપણા ચણાના છે. જો ભાઈ કપા કેમ દેખાય ભાઈ. ઉપીનભાઈ આવી ગયા હે કેમ કે ભાઈ એને હે ને ભાઈ કપા વીણવાનો હે નહીં કનાદા. આમ જો ભાઈ પાણીનો કેલબો લઈને ભાઈ ફૂલ તૈયારીમાં હે ને ભાઈ આ છે ને બધો કપા ઉપીનભાઈ પૂરા કરી નાખવાના. કનાદા કેટલી વાળું કાઢી આપણે? છ વાળું કાઢી ભાઈ. બે દી થતી કપા વીણીને છ વાળું કાઢી. કેમ કે ભાઈ કપા ઉગતો ને એનું કારણ છે ને ભાઈ ડાપક્યું થઈ ગયું વરસાદના કારણે ભાઈ કાસું પાકું બધું પાકી ગયું છે એવું છે ભાઈ. હે ને સવાર સવારમાં કેટલા વાગ્યા છે કને જોઈ તો ઘડિયાળમાં કેટલા વાગ્યા?
સાડા સાત.
સાડા સાત ભાઈ, સાડા સાત થઈ ગયા ને સાડા સાત વાગ્યામાં છે ને ભાઈ કપામાં સડી જવાનું છે. જોવાનું છે ભાઈ કેટલા વાગ્યા વળ નીકળે ભાઈ. આજ તો થોડુંક ડાબકા વાળું લાગે છે. આમ જો ભાઈ આવું થઈ ગયેલું છે. જો પરમાં કાનદા ભજન ગાય છે પણ અત્યારમાં વિડીયો ચાલુ કર્યો ને તે ગાતા ને
આમાં કેમ ભજન ગાવા આમ તો જુઓ.
આમ જો ભાઈ ગોંગડાઈ ગયું કાનદા કે આમાં કેમ ભજન
એ આ છે બકરો.
ઇલા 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 કેમ પણ જો ભાઈ આ રીતનો હે ને ભાઈ કપા હે કંઈક. આમ જો આ રીતના કંઈક ડાપક્યું થઈ ગઈ હે. આમ જો તો મિત્રો હે ને ભાઈ આવી ડાપક્યું થઈ ગઈ હે. આમ જો હે ને ભાઈ કપા વીણે કાં કરે તા કપા વીણે. આમ જો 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 વાહ ભાઈ વાહ. આમ જો જો હે કાના કેમ વીણે. આમ જો વાહ કેમ પણ આમ જો કપા વીણે જો વાહ ભાઈ વાહ. કાનાદા ટ્રેનિંગ હારી આપેલી લાગે નહીં કાનાદા? કાંઈ ન ઘટે હો ભાઈ. જો આમ જો જો આઠ વાગ્યા ભાઈ આઠ વાગ્યામાં હે ને ભાઈ ઉપીન ભાઈ ચા પીવે હે.
આઠ
આમ જો ભાઈ આઠ વાગ્યા હે ને ભાઈ ચા આવી ગઈ છે. કેમ કાનાદા?
હા
ને ઉપીન ભાઈ તો ભાઈ સાલ્યા ને ચા ભાવે ભાઈ, રવે કહેવાનો ભાવે. સમજો ભાઈ પાછી બીજી વાર ભાઈ
ડોફો ઓલું પાણી હતું આ સા છે તને ખબર પડે દેખાય.
તો કેટલું ખોટું ભલે કાનાદા ભાઈ ચા હતી ને.
આ કાનદા સા પીવે જો.
હર્ષિલભાઈ કપા વીણવા આવ્યા, કપા વીણવા આવ્યા ને હર્ષિલભાઈ? હા કપા વીણવા મળો, વીણવા મળો કાંઈ. હા વીણવા મળો, વીણવા મળો. આમ જો આમ જો એક એક પેહી કે. હા ખ્યો ખ્યો ખ્યો. અરે વાહ. આમ જો ભાઈ કપા વીણી ઠેલીમાં નાખે. અરે વાહ અરે વાહ વીણતા આવડી ગયો ભાઈ. હા અરે વાહ નાખી જો ઈલો ઠેલીમાં નાખી જો. અરે વાહ કેમ પણ કપામાં ભાઈ રમવાની મજા આવે. જો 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 કેમ જાય આમ જો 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 રખડી આડી આવે ને એટલે જો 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 આમ જો ભાઈ કાનાદા આવ્યા હે.
રામ રામ લે
અરે વાહ જો મિત્રો રામ રામ મળે મહાદેવ તાળી.
તાળી માર દે
અરે વાહ કેમ પણ કાનાદા આગળ જતા હે ને ભાઈ કપા મસ્ત મજાનો આવ્યો હે ને. અંદાજે કાનાદાનો ભાવ કેટલો આવશે આ કપાનો?
બે હજાર ઉપર.
બે હજાર ઉપર હે. શું વાત છે ભાઈ. આમ જો આ ટાઈપના હે ને ભાઈ ડાબકા હે. આ બધું હે ને ભાઈ ડાબક્યું હે ની ઠેઠ સુધી. આમ જો દેખાય ને જો કાંઈ ન ઘટે. વરસાદના કારણે અમુક હેઠે આવા જો આવા પેહીઓ આવે છે પણ વાંધો નહીં આવે. જો મસ્ત મજાના થઈ જાય છે બપોર ને વીએવા ભાઈ હેઠે ને ભાઈ છે ને વરસાદના કારણે છે ને ભાઈ કૂવો આપણો છે ને આખો ભરાઈ ગયો હતો. નીચેમાં ભાઈ મોટરોના ભાઈ પંદર વીઘામાં ઘણું ઘણું પાયું એટલે ભાઈ કૂવો હસી ગયો ભાઈ અધૂરો, એટલે અડધો હું તમને બતાવું. આમ જો ભાઈ ઓલો પેલું દેખાય ના ઉધી છે ને ભાઈ પાણી આવી ગયું હતું નીચેમાં. જો કેટલો ભાઈ કૂવો ઊંડો ગયો જો. ફાઇનલી મિત્રો ભાઈ કપાવીની નહીં આવે છે ને ભાઈ. આમ જો ભાઈ ઠેલ્યો આમ જો ભાઈ કોથળા મળી ભાઈ કપા નીકળે એમ પણ જો. તો ભાઈ મોટર કરી દીધી કાનાદાય ચાલુ
હાલો મિત્રો હાથ પગ ધોઈ નાખીને બેસી જઈએ હવે જમવા.
જમવા. ફાઇનલી ભાઈ કાનાદાનું ભાઈ જમવાનું આવી ગયું છે. આમ જો ભાઈ
હાલો, ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે, જમવા બેસી જાય છે.
હા ભાઈ, આમ જો ભાઈ ગાંઠિયાનું શાક ભાઈ મોડું થઈ ગયું ને એમાં ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું. નીકા ના.
હા.
હાલો ભાઈ જમવા.
ની થડી કરી છે ને ઉંદેરા એ ઘર બનાવવા હાટુ લઈ જાય છે.
હા,
તમે કોમેન્ટમાં કહેજો હું ઉંદેરાને કાંઈ.
એટલે કોમેન્ટ કહેજો ભાઈ કે ઉંદેડાનું શું કરું ભાઈ, કપાની થળિયું કરેલી હે ને ભાઈ, ઉંદેડા હે ને ભાઈ કપા આયેલી લઈ જાય હે ને ભાઈ, આવું હે કે નહીં? એટલે ઉંદેડા હે ને ભાઈ વધારે હે, એટલે કંઈક આનો રસ્તો હોય તો કહેજો. નહીં હતું ભાઈ.
હાસ્યું છે ને હાસ્યું.
ભાઈ એવું છે. અહીંયા ભાઈ હે ને ભાઈ ઘઉં વાવવાનું કામકાજ ચાલુ છે ને ભાઈ, વાગી જાય ભાઈ અઢીને જાય છે ભાઈ કપા વીણવા. થોડુંક મોડું થઈ ગયું આજ, બાકી બધા કપા વીણવા એ જાય ને હું ઉપીને વાં જોવે જી આવ્યો ને. એક બાજુ ભાઈ માયાભાઈને ડાયરા ચાલુ છે ને એક બાજુ ભાઈ છે ને અનકડી રમે. કપા વીણતા વીણતા વાગી જાય ભાઈ પાંચ ને આમ જો ભાઈ નેક્સ્ટ લેવલ વાતાવરણ થઈ ગયું આમ જો ને ભાઈ ડાબકા હે ને કંઈક એટલા આવ્યા હે આમ જો.
પોણા સો.
ભાઈ પોણા સો થઈ જાય ને આમ જો ભાઈ કપા દેખાય આમ જો કઈ કેમ પણ ભાઈ હું નુપીન હે ને ભાઈ સીતાફળીમાં આવ્યા છીએ. સીતાફળ છે કે નહીં હવે તમે દી હાથમી જો એટલે કે વતાવાય તો વતાવાય તો નહીં, પણ એમ તો કઈ વાંધો ન આવે.
એમ તો કઈ વાંધો ના.
કઈ દેખાતા ને ભાઈ સીતાફળ.
બે હતા, એક છે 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 હા,
બે હતા. ક્યાં છે? આમ જો આમ જો મિત્રો, એ સીતાફળ છે ને હાવ કા જો ભાઈ વરસાદ પછીની ડુંગળી છે ને ભાઈ આવી થઈ ગઈ બાફીઓ.
આ તો બગડી ગઈ.
આમ જો મિત્રો આવી થઈ ગઈ જો. આમાં શું કરવું? આમ જો આવી ડુંગળી થઈ ગઈ જો. આમ જો આમ જો જો ભાઈ કેવી આમ જો આવી ડુંગળી થઈ ગઈ કંઈક જો.
આમાં પાછો ભાવ ના આવતો મિત્રો.
હા એવું છે મિત્રો. ભાઈ પોણા સો થઈ ગયા છે ને અત્યારમાં જઈશી ભાઈ આપણે ઘરે ને આપણો લોંગ વિડીયો અહીં કદમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.